કૃષ્ણ કનૈયા
લાલ કી જય, શ્રી અંબે માત કી જય.
શ્રી અંબે રાધા રાણીની.
જય. કાન ઉતર્યા રાધાજીની વાડીએ રે,
કાન ઉતર્યા રાધાજીની વાડીએ રે.
કાન ઉતર્યા રાધાજીની વાડીએ રે.
કાન ઉતર્યા રાધાજીની વાડીએ રે.
રાધા ફૂલ વીણે છે ફૂલ વાડીએ રે,
રાધા ફૂલ વીણે છે ફૂલ વાડીએ રે.
કાન ઉતર્યા રાધાજીની વાડીએ રે.
કાન ઉતર્યા રાધાજીની વાડીએ રે.
રાધા ગૂંથે છે રૂડા ફૂલ બેરખા રે,
રાધા ગૂંથે છે રૂડા ફૂલ બેરખા રે.
ગૂંથે પ્રભુ માટે ફૂલ હારને રે.
ગૂંથે પ્રભુ માટે ફૂલહારને રે.
કાન ઉતર્યા રાધાજીની વાડીએ રે,
કાન ઉતર્યા રાધાજીની વાડીએ રે.
ગૂંથ્યા ગૂંથ્યા મુગટ ગૂંથ્યા ઝુમખા રે,
ગૂંથ્યા ગૂંથ્યા મુગટ ગૂંથ્યા ઝુમખા રે.
લઈ ચાલ્યા રાધાજીને દેવા શ્યામને રે. લઈ ચાલ્યા રાધાજી દેવા શ્યામને રે, કાન ઉતર્યા રાધાજીની વાડીએ રે.
કાન ઉતર્યા રાધાજીની વાડીએ રે.
શ્યામ હતા સુંદર ક્યાંથી આવ્યા રે,
શ્યામ હતા સુંદર ક્યાંથી આવ્યા રે.
જોઈ રાધાજી ભૂલ્યા એના ભાનને રે.
જોઈ રાધાજી ભૂલ્યા એના ભાનને રે.
કાન ઉતર્યા રાધાજીની વાડીએ રે,
કાન ઉતર્યા રાધાજીની વાડીએ રે.
બની બાવરીને રાધા શોધે શ્યામને રે.
બની બાવરીને રાધા શોધે શ્યામને રે.
કાન ઊભા જુએ છે એના તાલને રે,
કાન ઊભા જુએ છે એના તાલને રે.
કાન ઉતર્યા રાધાજીની વાડીએ રે.
કાન ઉતર્યા રાધાજીની વાડીએ રે.
વન વેલીને ભમી કુંજ કુંજ મારે.
વન વેલીને ભમી કુંજ કુંજ મારે.
તોય જોયા ન એને ક્યાંય શ્યામને રે.
તોય જોયા ન એને ક્યાંય શ્યામને રે.
કાન ઉતર્યા રાધાજીની વાડીએ રે.
કાન ઉતર્યા રાધાજીની વાડીએ રે.
રાધા થાક્યા બેઠા આંસુ સારવે રે.
રાધા બેઠા બેઠા
આંસુ સારવે રે. રાધા થાક્યા ને બેઠા આંસુ સારવા રે.
રાધા થાક્યા ને બેઠા આંસુ સારવા રે.
દયા આવી રાધાજીના શ્યામને રે.
દયા આવી રાધાજીના શ્યામને રે.
કાન ઉતર્યા રાધાજીની વાડીએ રે.
કાન ઉતર્યા રાધાજીની વાડીએ રે.
બાઈ ધીરેથી ચાલ મારી સાથ મારે.
બાઈ ધીરેથી ચાલ મારી સાથ મારે.
તારો શ્યામ ખેલે છે યમુના ઘાટ મારે.
તારો શ્યામ ખેલે છે યમુના ઘાટ મારે.
કાન ઉતર્યા રાધાજીની વાડીએ રે.
કાન ઉતર્યા રાધાજીની વાડીએ રે.
મળ્યા રાધાને શ્યામ ઘણા હરખથી રે.
મળ્યા રાધાને શ્યામ ઘણા હરખથી રે.
જોઈ વૈષ્ણવો જાય બલિહારી રે રે.
જોઈ વૈષ્ણવો જાય બલિહારી રે રે.
કાન ઉતર્યા રાધાજીની વાડીએ રે.
કાન ઉતર્યા રાધાજીની વાડીએ રે.
કંચન મંડળ જાય વારી વારી રે રે.
ભજન મંડળ જાય વારી વારી રે રે.
કાન ઉતર્યા રાધાજીની વાડીએ રે.
કાન ઉતર્યા રાધાજીની વાડીએ રે.
રાધા ફૂલ વીણે છે ફૂલ વાડીએ રે.
રાધા ફૂલ વીણે છે ફૂલ વાડીએ રે.
ખમ્મા ખમ્મા છેલ છબીલા મોહન મુરલીવાળા, ચાલો ડાકોર જોવા, ગોમતીમાં નાવા અને વાલાજીને મળવા ને મીઠી વાતો કરવા અને મગજ ગોટા ખાવા. તાલી મંડળ તાલી લાગે તાલી વારણા લઉં તારા વારી. કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી અંબે માત કી જય.